વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકાના યાત્રાધામ કુબેર ભંડારી ખાતે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઇ મહેતા પહોંચ્યા. કુબેર ભંડારી પંચાયત અખાડા શ્રી નિરંજની વડોદરા તથા કરનાળી ટ્રસ્ટી તરીકે શૈલેષભાઈ મહેતાની નિમણૂક થતાં પ્રથમવાર કુબેર મંદિર ખાતે રાત્રે બાર કલાકે ચાંદોદ બાલાજી પાઠશાળાના વિદ્યાર્થીઓ દ્વારા વૈદિક મંત્રોચ્ચાર સાથે શૈલેષભાઈ મહેતાએ મહાદેવના કપાટ ખોલી ભક્તજનો માટે મંદિર ખુલ્લું મુકાયું હતું. આ સાથે જ દર્શનાર્થી ભક્તોને સરળ ને સુંદર વ્યવસ્થા મળે તેની સમીક્ષા સાથે સૂચન કરવામાં આવ્યા હતા.
જય કુબેર. આજે અમાસની શરૂઆત થઈ રહી છે અને પરમ દિવસથી શ્રાવણ મહિનાની શરૂઆત થશે. આજે પંચાયતી નિરંજન અખાડાના ટ્રસ્ટી તરીકે આવ્યા પછી પહેલીવાર અમાસના દિવસે આ કપાટ ખોલવા માટેનો મોકો મળ્યો છે. હું કુબેર દાદાના આભારી છું કે કુબેર દાદાએ એમની સેવા કરવાની અને મહાકાળી માતાની સેવા કરવાની તક આપી છે. અહીંયા હજારોની સંખ્યામાં આજે કુબેર ભક્તો પધાર્યા છે અને વર્ષોથી અમાસના દિવસનું એક મહાત્મ્ય છે. અહીંયા પાંચ અમાસ બનવા ભરવાથી જે મનોકામના હોય છે એ મનોકામના પૂરી થાય છે. હું વદ અગિયારસના દિવસે એમ દર વખતે આવું છું. વર્ષોથી, લગભગ છવ્વીસ વર્ષથી કુબેર દાદાને પૂજા અર્ચના કરું છું. ત્યારે કુબેર દાદાએ એમને સેવા કરવાની જે તક આપી છે એ બદલ એમનો આભાર પણ માનું છું અને આજના દિવસે કુબેર દાદા પાસે પ્રાર્થના કરું છું કે દર્ભાવતી વિધાનસભામાં આવતા તમામ નાગરિક પર એમની કૃપા વરસતી રહે અને જે કોઈ કુબેર ભક્તો અહીંયા જે એમની મનોકામના લઈને આવતા હોય એ તમામની મનોકામના પૂર્ણ થાય. જય કુબેર. પૂરા કરનાળી ગામની કાયાપલટ કરવા માટે આવ્યો છું. એકલા કુબેર મંદિરનું કે મહાકાળી મંદિર એવું નહીં, અને તમામ બધા હળીમળીને રહે. મંદિરની સાથે સાથે કરનાળી ગામનો અને આજુબાજુના તમામ ગામોનો વિકાસ થાય એ અભિગમ સાથે અહીંયા આગળ જોડાયો છું.
ઇમરાન મલિક, Divyang News, Dabhoi, Vadodara.